વાપી શહેરના બિસ્માર રોડ રસ્તાઓ અને છેલ્લા ત્રણ વર્ષથી અધૂરા રહેલા રેલવે ઓવરબ્રિજના મુદ્દે વાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ઉગ્ર આંદોલન અને રેલી યોજવામાં આવી હતી. કોંગ્રેસે મહાનગરપાલિકાને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક કામગીરી શરૂ કરવાની માંગ કરી છે. જો માંગણીઓ નહીં સંતોષાય તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વાપી કોંગ્રેસ સમિતિના જણાવ્યા મુજબ, વાપીના રસ્તાઓ અત્યંત ખરાબ હાલતમાં છે અને ત્રણ વર્ષ અગાઉ તોડી પાડવામાં આવેલો ઓવરબ્રિજ હજુ સુધી બનાવાયો નથી. આ અંગે નગરપાલિકાના અધિકારીઓ સાથે સ્પષ્ટતા કરવામાં આવી હતી કે ખાડા ક્યારે પૂરવામાં આવશે અને પુલનું બાંધકામ ક્યારે શરૂ થશે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે સરકારી તંત્ર બહેરા કાન ધરાવે છે અને જો વહેલી તકે કામગીરી નહીં થાય તો લોકોનો રોષ વધુ ભભૂકશે. કોંગ્રેસના નેતાઓએ નવા સીમાંકનમાં પણ ભાજપ સરકાર પર રાજકીય ષડયંત્ર કરવાનો આરોપ મૂકી વાંધા અરજી કરવાની પણ જાહેરાત કરી છે. આવેદનપત્રમાં કોંગ્રેસ સમિતિએ વલસાડના સાંસદ ધવલ પટેલ પર પણ આકરા પ્રહારો કર્યા હતા. તેમણે અગાઉ national highway number fifty six અને national highway number forty eight પરના ખરાબ રસ્તાઓનું નિરીક્ષણ કરી ખાડાઓ પૂરવા માટે પાવડા તગારા લઈને ઉતરવાની વાત કરી હતી, પરંતુ ત્યારથી તેઓ દેખાયા નથી. કોંગ્રેસે જાહેરાત કરી છે કે જો સાંસદ પાસે ખાડા પૂરવા માટે પાવડા તગારા ન હોય તો તેઓ આ સાધનો પૂરા પાડવા તૈયાર છે.
વાપી કોંગ્રેસ સમિતિ દ્વારા આજે વાપીના રોડ રસ્તા એકદમ ખરાબ છે અને વાપીના શહેરમાંથી જતો બ્રિજ ત્રણ વર્ષ પહેલા તોડી નાખવામાં આવ્યો હતો, હજુ સુધી ઓવરબ્રિજને બનાવવામાં નથી આવ્યો. એના માટે ધરણાનો કાર્યક્રમ અને રેલી કાઢીને આવેદનપત્ર નગરપાલિકામાં આપવામાં આવ્યું અને અહીંના અધિકારી સાથે અમે સ્પષ્ટતા કરી કે તમે રોડ રસ્તા ક્યારે બનાવવાના છે, ખાડા ક્યારે પૂરવાના છે અને આ ત્રણ વર્ષથી તોડેલો પુલ ઓવરબ્રિજ જે છે તે ક્યારે બનાવવાના છે એની અમે રજૂઆત કરી છે. જો હજુ પણ આ સરકારી તંત્રના બેરાકાન નહીં ખુલશે તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. નવા સીમાંકનમાં પણ ભાજપની સરકારે પોતાના પોતાના અને પારકા પારકાનું કર્યું છે અને સીમાંકનમાં પણ મોટેમાં મોટું ષડયંત્ર કર્યું છે એવું લાગે છે. સીમાંકનના માટે વાંધા અરજી પણ અમે કોંગ્રેસ સમિતિ દ્વારા આપવાના છે. लेकिन सभी जो प्रोजेक्ट होते हैं नगर पालिका की निगरानी में ही होते हैं। मेरा नहीं है, मेरा काम आर एन बी का काम है, ऐसे वो नहीं कह सकते, उनको भी सवाल पूछना पड़ेगा। ये तो अभी तक हमें ऑफिसर ने बताया नहीं, ऐसा कोई स्टे नहीं है, ऐसा ही हमें अभी बताया है। लेकिन जो भी होगा तीन साल तक स्टे नहीं रह सकता। तोड़ने के पहले भी उन्हें सोचना चाहिए था, अभी तोड़ने के बाद बनाने के लिए सोचना पड़ेगा। ऐसी गलतफहमी कोई ऑफिसर नहीं कर सकता। और यहाँ की जो जनता है वो बहुत परेशान हो रही है, लेकिन हम उनके साथ हैं।
आने वाले दिन में हम ज़्यादा उग्र आंदोलन करेंगे।
આ આંદોલનમાં લંડનથી આવેલા ખાસ એનઆરઆઈ ભાવેશ પટેલે પણ પોતાનો ટેકો જાહેર કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે તેઓ આ મુદ્દાને કોઈ રાજકીય પક્ષના આંદોલન તરીકે નહીં, પરંતુ વાપીની જનતાના હિત માટે સમર્થન આપવા આવ્યા છે. તેમણે વાપી નગરપાલિકાને બરખાસ્ત કરવાની અને પ્રધાનમંત્રી મોદીનું આ મુદ્દા પર ધ્યાન દોરવાની પણ માંગ કરી હતી. તેમણે કહ્યું હતું કે જો કામ ન થતું હોય તો નગરપાલિકાના સભ્યોએ રાજીનામું આપી દેવું જોઈએ અને એવા લોકોને કાઉન્સિલર બનાવવા જોઈએ જે ખરેખર કામ કરે.
मैं अभी लंदन से आया हूँ, मैंने नेक्स्ट वीक वापस लंदन ही जा रहा हूँ, लेकिन मुझे जब पता चला कि वापी के ओवरब्रिज के लिए ये लोग सब जमा हो रहे हैं कांग्रेस वाले, तो मैंने ऐसे पार्टी के लिए नहीं सोचा कि कांग्रेस की ये बीजेपी है। मुझे खाली वापी की जनता जो ब्रिज के लिए खड़े होना है और ब्रिज को बनाने के लिए जल्दी से जल्दी बनाए और सपोर्ट करे, उसके लिए मैं इधर आया हूँ। और मैं ये कहना चाहता हूँ कि ये दिल्ली में उनकी सरकार है, सब जगह उनकी सरकार है, अगर ये नगर पालिका वाले से नहीं हो रहा है काम तो मैं सोच रहा हूँ कि इन लोगों को बर्खास्त करनी चाहिए और मोदी जी को इस पर ध्यान देना चाहिए कि यहाँ की जो वापी नगर पालिका उनसे कोई काम नहीं हो रहा है। बाकी क्या पूरे इंडिया में देखो सभी जगह काम होते हैं, भारत आज विकसित हो रहा है और भारत आगे जा ही रहा है, लेकिन वापी क्यों पीछे आ रहा है? तो उसके लिए जवाबदार वापी नगर पालिका के काउंसिलर लोग हैं। मैं चाहता हूं कि वापी नगर पालिका बर्खास्त हो, उनको सबको रिजाइन करना चाहिए और नई नगर पालिका गठित होती है और ऐसे इंसान को काउंसिलर बनना चाहिए जो काम करे, बस काम करे और सब सक्सेस होना चाहिए। जैसे वापी की जनता को किसी को तकलीफ नहीं हो जाए। ओवरब्रिज की समस्या देख रहा हूँ चार साल से, ऐसे स्पीड में ऐसे देखने लग रहा है कि और चार साल तक ये समस्या चलने वाली है। तो मेरी गुजारिश है कि नगर पालिका को बर्खास्त किया जाए और जो भी है जो अच्छे कैंडिडेट उनको आगे किया जाए जो काम करे। मैं खुद लंदन से हूँ, मैं खुद एन आर आई हूँ, लेकिन मुझे यहाँ पे खड़े होने के आना पड़ा because of Vapi people. और मैं आज भी उनको सपोर्ट करूंगा, कल भी उनको, जो भी पार्टी ओवरब्रिज के लिए खड़ी होंगी मैं उनके साथ हमेशा के लिए खड़ा होऊंगा।
આંદોલન દરમિયાન ઉપસ્થિત સ્થાનિકોએ પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે જર્મનીમાં દસ દસ વર્ષ જૂના રોડ તૂટતા નથી, જ્યારે ગુજરાતમાં કોન્ક્રીટના રોડ પણ તૂટી રહ્યા છે. લોકોએ નગરપાલિકાના અધિકારીઓને સીધો પ્રશ્ન કર્યો હતો કે બ્રિજનું કામ કેમ અટકેલું છે અને ક્યારે પૂરું થશે. તેમણે આ અંગે લિખિતમાં ખાતરી આપવાની માંગ કરી હતી, જેથી વારંવાર વિરોધ કરવાની જરૂર ન પડે. અધિકારીઓએ ખાતરી આપી હતી કે તેઓ આરએનબી સાથે ફોલોઅપ લઈને કામ ઝડપથી પૂરું કરવાનો પ્રયાસ કરશે. દમણ મેમણ જમાતના અધ્યક્ષ પદની ચૂંટણી થઈ સંપન્ન, હાજી સિરાજ શરીફ થયા વિજયી. દમણ મેમણ જમાતના અધ્યક્ષ પદથી પૂર્વ અધ્યક્ષ સમીર પાકીઝા દ્વારા રાજીનામું આપ્યા બાદ ખાલી પડેલી અધ્યક્ષના પદની ચૂંટણી માટે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના વલસાડ ઝોનના ઝોનલ સેક્રેટરી મજીદ લધાણીને ચૂંટણી અધિકારીની જિમ્મેદારી સોંપવામાં આવી હતી. દમણ મેમણ જમાતના અધ્યક્ષ માટે બારમી સપ્ટેમ્બરના રોજ જાહેર થયેલ ચૂંટણી પ્રક્રિયામાં કુલ પાંચ લોકોએ દાવેદારી રજૂ કરી ફોર્મો ભર્યા હતા. અંતિમ ચરણમાં ત્રણ ઉમેદવારો દ્વારા પોતાનું નામાંકન પત્ર પાછું ખેંચી લેવામાં આવ્યું હતું. આમ ચૂંટણીમાં અંતિમ બે ઉમેદવારોના નામોની સૂચિ જાહેર થઈ હતી, જેમાં મોહમ્મદ અફઝલ ડોલા ઉર્ફે સાજનભાઈ અને હાજી સિરાજ શરીફ વચ્ચે કાંટાની ટક્કર વચ્ચે ખારેવાડ સ્થિત માંજરા હોલમાં આયોજિત આ કાર્યક્રમમાં અઢીસોથી વધારે મેમણ જમાતના સદસ્યો દ્વારા બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું હતું. શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા બાદ ચૂંટણી અધિકારી મજીદ લધાણી દ્વારા હાજી સિરાજ શરીફને અડતાળીસ મતોથી વિજય ઘોષિત કરવામાં આવ્યા હતા અને ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન તરફથી એક પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું હતું.
અફઝલ ડોલા સાજનભાઈ કે છ્યાસી વોટ મળ્યા સાજનભાઈ.
હાજી સિરાજ શરીફ હતા એક ઉમેદવાર તરીકે, એક હતા મોહમ્મદ અફઝલ ડોલા ઉર્ફે સાજનભાઈ. આ બેના વચમાં આજે ચૂંટણીનો જે જંગ જે છે એમાં બસો ને ચોત્રીસ વોટ પડ્યા. અચ્છા, હવે આમાં બેલેટ સિસ્ટમથી વોટિંગ કરવામાં આવી, જેના અંદરમાં સાજનભાઈ જે છે મોહમ્મદ અફઝલ ડોલા, એમને છ્યાસી વોટ મળેલા છે. આજના જે વિજેતા ઉમેદવાર છે સિરાજભાઈ શરીફને એકસો ચોત્રીસ મત મળેલા છે અને આમ અડતાલીસ વોટથી હાજી સિરાજ શરીફ જે છે આજની ચૂંટણીમાં વિજયી થયા છે. આ પ્રસંગે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના એક ઝોનલ સેક્રેટરી અને પ્રવક્તા તરીકે મને ચૂંટણી કમિશનરની જવાબદારી આપવામાં આવી હતી. મારી સાથે ચૂંટણીની ટીમના અંદરમાં મારા સહકર્મી એવા શ્રી મોહમ્મદભાઈ દયાલા, ઇમરાનભાઈ બાચકા, જાવેદભાઈ બાવાની અને બશર મદન, આ લોકોએ મને પૂરો સહયોગ આપ્યો. અમે લોકોએ બહુ સારી રીતે પારદર્શિતાથી વોટિંગ કરાવ્યું અને આજે હાજી સિરાજ શરીફને વિજેતા જાહેર કર્યા છે. ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન તરફથી અમે એમને આજે સર્ટિફિકેટ આપી અને પ્રમાણિત આપેલા છે અને વિજેતા જાહેર કરેલા છે. અને આજે મેમણ જમાતના જેટલા બી લોકો આ આ લોકતંત્રના ઉત્સવમાં બઢી ચડીને હિસ્સો લીધો, લોકોએ, યુવાઓએ, બુઝુર્ગોએ, લોકો વ્હીલચેર પર આવ્યા વોટ આપવા માટે થઈને, એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
દમણની મેમણ જમાતની ચૂંટણીમાં હાજર હતો, એમાં હું વિજેતા ઘોષિત થયો છે. દમણના જેટલા બી મેમણ સમાજના જેટલા બી સભ્ય છે બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ મારી જીત નથી, પૂરી સમાજની જીત છે. હર કામ ઇન્શાઅલ્લાહ થઈ જશે.
પ્રધાનમંત્રીના સેવા પખવાડા નિમિત્તે દમણની કચીગામ શાળામાં પાણીની બોટલોનું વિતરણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે ચાલી રહેલા સેવા પખવાડા અંતર્ગત દમણમાં અનેક સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના ભાગરૂપે દમણ પ્રદેશ ભાજપના પ્રભારી દુષ્યંતભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ અગારિયાના માર્ગદર્શન હેઠળ કચીગામની પ્રી પ્રાઇમરી અને હાયર સેકન્ડરી શાળામાં વિદ્યાર્થીઓને પાણીની બોટલોનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત ફાલ્ગુનીબેન પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાન અને રક્તદાન જેવા અનેક સારા કાર્યો થઈ રહ્યા છે.
આ સેવા પખવાડાના ભાગરૂપે કચીગામ શાળાના લગભગ ચોવીસોથી પચીસો વિદ્યાર્થીઓને ફાલ્ગુની પટેલ અને મહેશ અગારિયાના હસ્તે પાણીની બોટલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ફાલ્ગુની પટેલે બાળકોના ચહેરા પરની ખુશી જોઈને આનંદ વ્યક્ત કર્યો. આ સેવા કાર્ય બદલ કચીગામ શાળાના પ્રિન્સિપલ તેમજ શિક્ષકોએ આભાર વ્યક્ત કર્યો હતો.
એના નિમિત્તે સેવા પખવાડિયા.
પરંતુ મારી સાથે વાઇસ પ્રેસિડેન્ટ તરીકે સ્કૂલ આજે દમણમાં સૌથી મોટી કોઈ સ્કૂલ હશે તો આ કચી. ખરેખર તમે એટલા માટે હું ભાગ્યશાળી કહું છું.
આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, જે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા છે, એમના પંદર દિવસના સેવા પખવાડા નિમિત્તે પૂરા ભારત દેશની અંદર સ્વચ્છતા અભિયાન, બ્લડ ડોનેશન જેવા સારા કાર્યો થઈ રહ્યા છે. તો આપણા દમણ પ્રદેશની અંદર આપણા પ્રદેશના આદરણીય પ્રભારી શ્રી દુષ્યંતભાઈ પટેલજી તેમજ પ્રદેશના અધ્યક્ષ શ્રી મહેશભાઈ આગરિયાજી, એમના માર્ગદર્શનમાં અમે કચીગામ સ્કૂલની અંદર પ્રી પ્રાઇમરી તેમજ હાઈ સેકન્ડરી ક્લાસોને ચોવીસોથી પચીસો પાણીની બોટલ આપવામાં આવી, જે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના બર્થડેના નિમિત્તે. તો મને ખુશી થાય છે કે એના માટે આપણા પ્રદેશ અધ્યક્ષ પણ અહીંયા ઉપસ્થિત હતા અને એમના હાથે પણ બોટલ આપવામાં આવી. તો બસ આ એક સેવાનું કાર્ય હતું અને મને બચ્ચાઓને આ પાણીની બોટલ આપતી વખતે ખૂબ જ ખુશી થઈ, કેમ કે એમના ફેસ પર જે ખુશી હતી એ જોઈને મને ખૂબ આનંદ થયો, કેમ કે આપણા પ્રધાનમંત્રીશ્રીને પણ બચ્ચાઓ ખૂબ જ ગમે છે અને એના માટે મને લાગ્યું કે મારે આ સેવાનું કાર્ય કરવું જોઈએ. તો બસ આજના દિવસે મેં કચીગામ સ્કૂલની અંદર આ સેવાનું કાર્ય કરી અને પ્રધાનમંત્રીના જે સેવા પખવાડાના જે પંદર દિવસોના કાર્ય થઈ રહ્યા છે એમાં મેં પણ મારી ભૂમિકા ભજવી, એના માટે મને ખુશી છે અને હું ભારતીય જનતા પાર્ટી વતી એક વખત આભાર વ્યક્ત કરું છું. અને કચીગામ સ્કૂલની અંદર જે મને ટીચર્સનો, પ્રિન્સિપલનો, અમારી અહીંયા પ્રી પ્રાઇમરીના જે ટીચર છે, પ્રિન્સિપલ મેડમ છે દક્ષાબેન, અને હાયર સેકન્ડરીના જે પ્રિન્સિપલ છે ઉમેશભાઈ, અને અહીંના જે સ્ટાફ છે અને અહીંના જે બાકીના જે ટીચરો છે એમનો એટલો બધો સપોર્ટ છે અને ખૂબ જ સારી રીતથી, ખૂબ સારી મેનેજમેન્ટથી અમે આજે આ પાણીની જે બોટલો છે એ બચ્ચાઓને સેવા પૂરી પાડી છે. એના માટે હું કચીગામની સ્કૂલનો પણ આભાર વ્યક્ત કરું છું.
અહીંયા મને અમારા અધ્યક્ષ શ્રી જે મહેશભાઈ મને સમય આપ્યો આવવા માટે, એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને અમારા પ્રદેશના પ્રભારી દુષ્યંતભાઈ પટેલજી, જે અમને ઓલવેઝ આવા બધા કાર્યો કરવા માટે અમને મોટિવેટ કરે છે, એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને હું ખાસ કહેવા માંગુ છું કે અમારા માનનીય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલજી, જેમણે આ સ્કૂલ બનાવી છે, આ સ્કૂલ જોવા જેવી છે અને અહીંયા શું ટેકનોલોજી એમણે લાવી છે, સારા બેન્ચો, સારી ક્લાસની અંદર ખૂબ જ સારું મેનેજમેન્ટ કર્યું છે, ખૂબ સારું બાંધકામ કર્યું છે. તો આ સ્કૂલને એક વખત જોવા જેવી છે. તો હું અમારા માનનીય પ્રશાસકશ્રીનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે દમણની અંદર આવી એકદમ ટેકનોલોજીવાળી સ્કૂલ બનાવી છે અને બચ્ચાઓને ખૂબ સારું એજ્યુકેશન મળે એના માટે અહીંયા સારા ટીચર્સો પણ પ્રોવાઈડ કર્યા છે. તો મારા તરફથી એક વખત ફરીથી મોદીજીના જે આ સેવા પખવાડા માટે મને જે આ સેવા કરવાનો અવસર મળ્યો એના માટે ધન્યવાદ.
વલસાડના તિથલ રોડના બંગલાના કમ્પાઉન્ડમાંથી ચોરી કરનાર ચોરને સિટી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. વલસાડના તિથલ રોડ પર એક બંગલાના કમ્પાઉન્ડમાંથી રૂપિયા વીસ હજારની કિંમતની પિત્તળની કુંડી તફડાનાર ધોબી તળાવ વિસ્તારના ચોરને સિટી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. વલસાડ શહેરના તિથલ રોડ પર આવેલ ભારત ડેરી નજીક સ્થિત હિલ્લા હાઉસમાં મુખ્ય દરવાજા પાસે લગાડેલ સીસીટીવી કેમેરાના ફૂટેજમાં મળસ્કે બે સાડત્રીસ વાગ્યે એક અજાણ્યો ઈસમ ઘરના મુખ્ય દરવાજા પર ચડીને ઉપર ફિટ કરેલ સીસીટીવી કેમેરો નીચે કરી કમ્પાઉન્ડમાંથી પિત્તળની કુંડી તફડાવી લઈ દરવાજો કૂદીને ભાગી જતા નજરે પડ્યો હતો. જે બાબતે એકતાબેન દેસાઈએ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. સિટી પીઆઈ ડીડી પરમારના માર્ગદર્શન હેઠળ સર્વિલન્સ સ્ટાફના પીએસઆઈ ડીએસ પટેલ સહિતની ટીમે સીસીટીવી ફૂટેજ ચેક કરવા ઉપરાંત ખાનગી બાતમીદારોને સક્રિય કર્યા હતા. પોલીસને પિત્તળની કુંડીની ચોરી યોગેશ ઉર્ફે પિત્યો મયુરભાઈ દેવી પૂજક રહે શિવશક્તિ મહોલ્લો, કુમાર ભંગારવાડાની બાજુમાં કબ્રસ્તાન પાછળ ધોબી તળાવે કરી હોવાની ચોક્કસ માહિતી મળતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. પોલીસે ચોરીનો મુદ્દામાલ કબજે લેતા ચોરીનો ભેદ ઉકેલવામાં સિટી પોલીસને ગણતરીના કલાકોમાં સફળતા મળી છે.
મારે આવું નહીં મળે.
વલસાડ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં ઓબીસી સમાજને અન્યાય થતા ભાજપ ઓબીસી મોરચા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીમાં ઓબીસી સમાજને સત્યાવીસ ટકા અનામત બેઠકો ફાળવવાની માંગ સાથે ભારતીય જનતા પાર્ટીના ઓબીસી મોરચાએ વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે.
તાજેતરમાં પ્રસિદ્ધ થયેલા સરકારી ગેઝેટમાં ઓબીસી માટે બેઠકો ઓછી ફાળવાતા સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ગુજરાતમાં ઓબીસી કેટેગરીની વસ્તી બાવન ટકા કરતાં પણ વધુ છે, જેમાં એકસો છેતાલીસ જેટલી જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારે જુલાઈ બે હજાર બાવીસમાં ઓબીસી અનામત માટે ઝવેરી પંચની રચના કરી હતી, જેણે જુલાઈ બે હજાર ત્રેવીસમાં પોતાનો અહેવાલ મુખ્યમંત્રીને સુપ્રત કર્યો હતો. ત્યારબાદ મુખ્યમંત્રીએ અન્ય પછાત વર્ગ માટે સત્યાવીસ ટકા અનામતની જાહેરાત પણ કરી હતી. ઓગણીસો ને ત્રાણુંના ગુજરાત પંચાયત એક્ટ મુજબ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે સત્યાવીસ ટકા બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. જો આ નિયમોનું પાલન કરવામાં આવે તો વલસાડ જિલ્લા પંચાયતની કુલ છત્રીસ બેઠકોમાંથી નવ બેઠકો એસઈબીસી માટે ફાળવવી જોઈએ. જો કે નવ સપ્ટેમ્બર બે હજાર પચીસના ગેઝેટ મુજબ માત્ર ચાર બેઠકો જ ફાળવવામાં આવી છે. તેવી જ રીતે વલસાડ તાલુકા પંચાયતની બત્રીસ બેઠકોમાંથી આઠ બેઠકો એસઈબીસી માટે ફાળવવી જોઈએ, પરંતુ ગેઝેટમાં ફક્ત ત્રણ બેઠકો જ ફાળવવામાં આવી છે. ઓબીસી સમાજે આ આવેદનપત્ર દ્વારા આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં સત્યાવીસ ટકા અનામતનો અમલ કરવાની માંગ કરી છે. જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આપણી સરકારે જે સત્તાવીસ ટકા બક્ષીપંચ અનામત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને અન્ય ચૂંટણીઓમાં રજૂઆત કરી હતી અને તેના સંદર્ભે અમે અત્યારે જે ગેઝેટ બહાર પડ્યું છે તેમાં બક્ષીપંચને ઘણો અન્યાય થયો છે. છત્રીસ વલસાડ જિલ્લાની છત્રીસ સીટમાંથી ફક્ત ચાર સીટ મળી છે, જે અમને દસ સીટ મળવી જોઈતી હતી અને આ વર્ષોથી ચાલ્યું આવ્યું છે. પરંતુ બે હજાર વીસથી આ બક્ષીપંચ આયોગે એ જે અમે ગાંધીનગર બક્ષીપંચ મોરચામાં હતા ત્યારે ગાંધીનગરમાં દરખાસ્ત કરી હતી કે બક્ષીપંચ આયોજક બની આયોજન બનાવીને એક બક્ષીપંચ સમાજને, એટલે કે એમાં બધા જ સમાજ, આહિર સમાજ આવે, તંદેલ સમાજ આવે, કોળી પટેલ સમાજ આવે, ભંડારી સમાજ આવે, એટલે એકસો બેતાલીસ જાતના સમાજ જે ગુજરાતમાં છે એ બધાને ન્યાય મળે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એ લોકો ભાગ લઈ શકે એના માટે બક્ષીપંચ આયોગની રચના કરવામાં આવી હતી બે હજાર બાવીસમાં. અને ત્યારે આખા ગુજરાતના બક્ષીપંચ મોરચા અને સમાજના આગેવાનો મળીને એ આયોગમાં રજૂઆત કરી હતી કે બક્ષીપંચ સમાજને સત્તાવીસ ટકા જેટલું અનામત મળવું જોઈએ. પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે અત્યારે જે ગેઝેટ બહાર પડ્યું છે તેમાં ફક્ત ચાર સીટ, એટલે કે દસ ટકાથી પણ ઓછું કહેવાય. તો હું એટલું જ કહેવા માગું છું કે આ જે સમાજના બધા અમે ભેગા મળ્યા છે તો એ સત્તાવીસ ટકા અનામતનો અમલ થાય અને બક્ષીપંચ સમાજને ન્યાય મળે એના માટે અમે સૌ ભેગા થયા છે. આગામી દિવસોમાં સમાજનું એવું કહેવાનું છે કે જો બક્ષીપંચ સમાજને સત્તાવીસ ટકા નહીં મળે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
આજે વલસાડ જિલ્લાના ઓબીસી સમાજમાં જે જે જાતિઓ આવે છે, દરેકના જાતિઓ લોકો સાથે અમે ભેગા થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. ખાસ કરીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે સત્તાવીસ ટકા અનામતની વાત છે તેનું બિલકુલ અમલીકરણ કરવામાં આવ્યું નથી. જિલ્લા પંચાયતમાં સાત આઠ ટકા અને તાલુકા પંચાયતમાં, ખાસ કરીને વલસાડમાં જ્યારે સૌથી મોટો સમાજ ઓબીસી સમાજ છે ત્યારે પાસઠ ટકા જ્યારે ઓબીસી સમાજ અને ત્રણ સીટ આપે એ ખૂબ જ ખોટું કરેલું છે. સરકારે જ જ્યારે બધા ધારાસભ્યોને સાથે રાખીને નિર્ણય કરેલો છે ને આનું અમલીકરણ નહીં થાય તે આખા જિલ્લા માટે અને ખાસ કરીને તાલુકા માટે એક શરમજનક બાબત છે. અમારી આગળની રણનીતિ પણ એ રહેશે કે અમે જિલ્લાના જેટલા પણ આગેવાનો છે હજુ પણ અહીંયા ભેગા થઈ છીએ, એના માટે આગળ શું કરી શકાય, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટનો બી અમારે જો એનો આશરો લેવો પડે તો અમારે લેવાની પણ તૈયારી છે અને બીજા સેટમાં સીએમ સાહેબને પણ મળવાનો કાર્યક્રમ કરી શકું. ત્યાં જેટલા પણ આખા ગુજરાતમાં ઓબીસી સમાજમાં જેટલા પણ ધારાસભ્ય ચૂંટાયેલા છે, ઓબીસી સમાજમાં દરેક જાતિમાંથી જ્યારે આવેલા ધારાસભ્યો અમારી પ્રતિનિધિત્વ કરતા એ બધાને ભેગા કરીને પણ આના નિર્ણય જે પ્રમાણે સરકારે નક્કી કરે છે, ધારાધોરણ નક્કી કરેલું છે તે પ્રમાણે અમલીકરણ થાય એવી અમારી માંગ રહેશે. અમે ઓબીસી સમાજના અલગ અલગ સમાજના લોકો ભેગા થઈને કરે છે, એમાં કોઈ નેજા હેઠળ નથી. આ તો સમાજનું જ્યારે વાત આવે ત્યારે દરેક સમાજ સાથે રહીને કામ કરવાનો પ્રયત્ન કરી રહેલા છે.